જય માતાજી મિત્રો, આપણે હવે રકુભા પાસેથી ગેમના બના કરીને મોબાઈલ જોટી લીધો છે, પણ ઈ એને ઈ તો દવા સાથે ને આપણે તો અહીંયા વિડીયો બનાવવાનું ચાલુ જ કરી, એને કાં ખબર છે પણ અમે વિડીયો બનાવે. તો હવે આવા નવા અમારા ચેનલમાં વિડીયો આવતા રહેશે ને તમે જોતા રહેજો ને. હવે અમારી ચેનલ ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને તમારા મિત્રોને શેર કરો. ને આપણે હવે રખુભા આવે છે તો હવે તમને દવા સાથે એ બધું બતાવી દઈએ. તો હવે અમે જઈએ છે, હવે બતાડીએ તમને.
આ રકુભાઈનું ખેતર.
હાલો. આપણા રખુભા દવા સાથે છે એના ખેતર તો જો તમે, એક ને બે ને ત્રણ ચાર એટલે ચાર ખેતર છે આપણા. આ આપણા રાખુભા પૂગી ગયા આપણે, તો હવે આપણે રાખુભા બતાડીએ.
હું ચાલુ કર્યું તમે?
વિડીયો ભાઈ.
કેમ?
ચાલુ કરવાના ગઈ.
એમાં મોબાઈલ ગેમ ના બાને લઈને વિડીયો જ ચાલુ કરે.
અમને મજા આવતી તો વિડીયો બનાવવાની.
મારા તમને મજા આવે?
હા.
તો તમે બોલો.
આપણે તો બનાવીએ.
મારા મોબાઈલ બનાવો.
હા.
કેમ છે? તો હાલો મિત્રો, તો આપણે આવી જાય પોંપ ખંભે મારીને દવા છાંટવા.
ઘરના મોકલી દીધા દવા છાંટવા.
હા, પિયુષભાઈ ને બે આપણો મોબાઈલ ગેમની બાને જોટીને હવે વિડીયો બનાવે. તો આપણે વિડીયો બનાવી નાખીએ આજ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો આપણે આજ દવા ચાર પાંચ પોપ છાંટ.
જય માતાજી મિત્રો, તો આપણે હવે નરી ચડાવવા જઈએ. અમારો ટાંકો ખાલી છે, બે બે દી તો થઈ ગયા છે, પણ આપણે હવે રાખુભાનું મોબાઈલ લઈને આપણે નરી ચડાવવા ભાગી ગયા વિડીયા બનાવતા બનાવતા. હાલો તો આપણે હવે નરી ચડાવતા આવીએ પછી.
હાલો તમને હવે બધું અમે બતાવીએ. આ અમારા કુંડામાં મોટા હાલે છે.
એ બધું તમને હવે બતાવીએ.
તો હાલો તમને બતાવીએ. આ કુંડામાં જો મોટર હાલતી છે અટાણુંથી.
માતાજી મિત્રો, આજે હવે તમને અમારું ફૂલ ને બધું બતાવ્યું. પછી હવે મારે ભણવાનું ટાઈમ થઈ ગયો છે, તો હવે.
હવે તમને ફૂલ બતાડી દે, જોઈ લો ફૂલ ને બધું જો આમ લાલ ને પીળા ને બધું છે. હવે તો હવે અમારા વિડીયા ગમે હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. અને
હાલો મિત્રો, તો આપણે વરસાદ આવી ગયો છે, અહીંયા ઊભા આપણે જે દવા છાંટી તો પાણીમાં ગઈ બધી મહેનત, તો પાછા છાંટવાની છે વરસાદ રહી પછી. ને આ બે ભાઈ ગેમના બાને મોબાઈલ છોટીને જતા, એને થોડોક વિડીયો બનાવ્યો. આપણે તો જોયો ને, તમે જોજો તમને કેવોક લાગે તો કમેન્ટમાં કહેજો. તો પાછા આપણે એ ભાઈને બનાવવા દેવું. હવે જીવો બનાવે એવો એ છોકરાને તો શું ફાવે બનાવે. મળીએ પાછા આગળ. હાલો મિત્રો, તો પાછા આવી જાય પંપ લઈને, દવા છાંટવાનું ચાલુ કરી દીધું. વરસાદ તો પાછો સડેલો છે, વાદળ દેખાય છે. પાછો વરસાદ આવી તો આપણી પાછી મહેનત પાણીમાં જવાની છે. હા, વરસાદ કવરાવે, છાંટા નાખી જાય, દવા છાંટી એ બધી મહેનત પાછી પાણીમાં જાય, એવું છે આમાં તો.
મિત્રો, તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો આપણે આવ્યા છે દવા લેવા નાખો બહાર ભાઈ હાટું. એ ભાઈ દવા છાંટતા છે. મેં કીધું હવે ભાઈ ભૈયા તો એ ભાઈ હવે તો એના પગ ભાઈને ઉપાડવો તો ખડો ને ભાઈને તી આજે નાખું દવા.
લાવ લાવ, હાલો દવા મિક્સ કરી દઈએ, નાખી દઈએ. રેડી?
હા ભાઈ, આ ભાઈ જો દવા નાખે છે પપમાં.
આ શું કરીને આવ્યો?
હે મેં કઈ
જો ઝબલું જાય, ઝબલું જાય.
જો દવા નાખે છે પપમાં નાખે છે આડી, પણ પેલા દવા નાખવાની ને પછી પાણીની પાણીથી ભાઈ નાખો ને દવા,
ભાઈ માફી માફી તો લેવા દે.
માપવું તો પડે ને કાઢી. નાખું હવે દવા નાખવા છે. આડી કુંડામાંથી ડબલે ડબલે પાણી આડી પછી કયા ભરી લઈએ નાખું બા
નાચ્યું ભાઈ ધીમે ધીમે ડબલામાં
સૈયા ભરાય તૈયા.
ભરે થાય.
આપણે કામ પણ શું છે આખો દી દઈને આપણે આવું જ કામ હોય
હા
अरे कहना क्या चाहते हो?
વિડીયા બનાવવાનું.
હા, નવરે બે
હા ના ભાઈ, જો ડબલે ડબલે નાખે છે હવે.
આ નડે.
ભાઈ બધું મળી જાય તમને. પોપ તો ભાઈ અડધો ભરાઈ ગયો. કેમ છો બધા મિત્રો, મજામાં? તો આપણે જઈએ છે નાકુ બાબા એ દવા છાંટે છે નાકુ બાબા. મેં કીધું હાલો ને ભાઈ અથવારો જામ છું, તો કેમ છો? તો હું જામ છું. ચાલો નાકુબા તમને દવા છાંટે છે એ તમને બધું બતાવવું છે, એનું ખેતર ને બેતર ને બધું. આવી બે જાય તે આવા ધંધા મારા હોય આખો દી. આ પવન સામું આવતું હોય ને મજા આવે ખેત. હું ભણવા તો નથી જતો, તમને ઇંગ્લિશ પેલા વિડીયોમાં જ કીધું હતું કે આ ભાઈ ભણવા તો નથી જતો. કાકાનો કપ્પા જો, કેમ છો?
કપાસ છે આ રાખુભાઈની ખેતર માં કપાસ હજી નાનો નાનો છે. તો હાલો તમને રાખુભા દવા છાંટી તમને બતાવીએ અમે. રાખુભા દવા છાંટે છે અહીંયા ખેતરમાં. રાખુભાઈ દવા છાંટવા મોકલી દીધા ઘરના.
હા, પાછા વરસાદ હતો તો બપોરની છાંટી નથી.
હું ભાઈ
હવે બપોર પછી ના આવે છાંટવા.
હા છાંટવા.
હા, તાર તું છાંટવા લાગે ને?
હે
પગ ઉતરાય ને તો ખબર પડે.
ભાઈ પોપ નો પડે ને, જનનો ઘણો આવે.
તો ઉતરાય ને તો એ શું કરે, વિડીયો બનાવે?
હા
એમ એમ રમતો રમતો પાછો વિડીયો.
હા હા.
એમ જ.
અમારે જો નાકો આવે છે એમ હેલા હેલા દવા છાંટતા છાંટતા આમ જો કેમ પણ ખંભે કેમ પોપ ને બોપ ને બધું લઈને દવા કેમ છાંટે એમ ટેને ટેન છાંટે ને દવા ને બવા ને બધું.
હાલો મિત્રો, તો આપણે એક યુટ્યુબ ઉપર કમેન્ટ આવી હતી કે તમે ક્યાંથી છો? તો હું છું મોટા ડેસર ગામથી, તાલુકો ઉના અને જિલ્લો ગીર સોમનાથ. હા, તમને કોઈ આવા પ્રશ્ન હોય તો કમેન્ટમાં કહેજો, તો આપણે એનો જવાબ દેશું. એનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હા, એ પાછા નવા વિડીયો સાથે, ત્યાં લગન જય માતાજી, હર હર મહાદેવ. બાય.